નમસ્કાર મિત્રો, સોના અને ચાંદીના ખરીદદારો માટે આવ્યા રાહતના સમાચાર. જી આ મિત્રો, વાત કરીએ તો એક જ દિવસમાં સોના ચાંદીની બજાર જે છે એ ધડામ થતી જોવા મળી રહી છે અને હાલ વાત કરીએ તો મિત્રો, એક જ અઠવાડિયા દરમિયાન સોનાની કિંમતોમાં ત્રણ હજાર નવસો ને એંસીનો ઘટાડો નોંધાયો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં મહત્વપૂર્ણ ઘટાડો નોંધાયો છે. તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના અને ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો આગામી દિવસોમાં હજુ પણ સોના ચાંદીની કિંમતોમાં કેટલો ઘટાડો નોંધાઈ શકે છે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને સોના અને ચાંદીના ટાર્ગેટની પણ ચર્ચા કરીએ તેની પહેલા જરૂરથી આપણી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હાલ વાત કરીએ તો દેશમાં સોના અને ચાંદીના ભાવ જે છે એ સાપ્તાહિક ધોરણે ઘટતા જોવા મળી રહ્યા છે અને એક જ અઠવાડિયામાં ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં ત્રણ હજાર નવસો ને એંસીનો ઘટાડો નોંધાયો છે. જ્યારે બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર ત્રણ હજાર છસો ને પચાસ સુધીનો ઘટાડો નોંધાયો છે. તો મિત્રો, આગામી દિવસોમાં આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાનો હાજર ભાવ જે છે એ સતત ઘટી રહ્યો છે અને દેશના અલગ અલગ શહેરોમાં સોનું જે છે એ ઘટતું પણ જોવા મળી રહ્યું છે. જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં દોઢ લાખ સુધીનો ઘટાડો નોંધાયો છે અને માર્કેટમાં ચાંદી જે છે એ સતત ક્રેશ થતી પણ જોવા મળી રહી છે. તો ચાંદીની કિંમતોમાં પણ કેટલો ઘટાડો નોંધાયો અને હજુ પણ આગામી દિવસોમાં ચાંદી કયા કારણોથી સસ્તી થવાની શક્યતાઓ જોવા મળી રહી છે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. સૌપ્રથમ તો જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને આજરોજના તાજા સોના અને ચાંદીના ભાવની પણ માહિતી મેળવી લઈએ તો બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં આજરોજ એક ગ્રામ સોનું જે છે એ માર્કેટમાં ઘટીને ચૌદ હજાર ત્રણસો ને પચાસમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ તેતાલીસ હજાર પાંચસોમાં, જ્યારે સો ગ્રામ ચૌદ લાખ પાંત્રીસ હજારમાં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો, ચોવીસ કેરેટ સોનાના ભાવની પણ વાત કરીએ તો જેની ખરીદી સૌથી વધારે રોકાણકારો કરતા હોય છે તો આજે એક ગ્રામ પંદર હજાર છસોમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ છપ્પન હજારમાં, જ્યારે સો ગ્રામ પંદર લાખ પાસઠ હજારમાં જોવા મળી રહ્યું છે. ત્યાર પછી ચાંદીની કિંમતો જે છે એ માર્કેટમાં સતત ક્રેશ થતી જોવા મળી રહી છે અને ચાંદી હાલ ભયંકર સસ્તી થઈ ગઈ છે. તો આજરોજ એક કિલો ચાંદીનો ભાવ જે છે એ બે લાખ ઓગણપચાસ હજાર ચારસોમાં જોવા મળી રહ્યો છે. જ્યારે ગુજરાતના અનેક શહેરોની પણ માહિતી મેળવી લઈએ તો મિત્રો, અમદાવાદમાં સોનાની કિંમતો જે છે એ આજરોજ બાવીસ કેરેટ સોનામાં એક લાખ તેતાલીસ હજાર છસોમાં જોવા મળી રહી છે.
ત્યાર પછી ચેન્નાઈ છે અથવા તો અલગ અલગ શહેરોમાં સોનું જે છે એ ચૌદ લાખ તેત્રીસ હજાર પાંચસોની સપાટીએ ટ્રેડ થઈ રહ્યું છે. તો હજુ પણ કયા એવા કારણો છે કે જેના લીધે સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાઈ શકે છે, જેની પણ ચર્ચા કરી લઈએ. તો હાલ મિત્રો શેર માર્કેટમાં જબરદસ્ત તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે અને માર્કેટના રોકાણકારો જે છે એ સોનું છોડી અને શેર માર્કેટમાં રોકાણ કરી રહ્યા છે, જેના લીધે સોનાની માંગ ઘટતી જોવા મળી રહી છે. ત્યાર પછીના અગત્યના સમાચારોની પણ વાત કરીએ તો મિત્રો જે લગ્નગાળાની મોસમ ચાલી રહી હતી એ લગ્નગાળાની મોસમ દરમિયાન સોનાની કિંમતોમાં વધારો જોવા મળી રહ્યો હતો, કારણ કે સૌથી વધારે લોકો જે છે એ સોનાના ઘરેણા બનાવતા હોય છે. પરંતુ હાલ મિત્રો બધા જ લોકોએ લગ્ન માટે સોનાની ખરીદી કરી લીધી છે, જેના લીધે પણ સોનાની માંગ ઘટતી જોવા મળી રહી છે. તો એમ કહી શકાય કે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થયેલું સોનું માર્કેટમાં ઘટી રહ્યું છે અને ચાંદી જે છે એ મિત્રો એક પોઈન્ટ એકતાલીસ લાખ જેટલી સસ્તી થતી જોવા મળી રહી છે. તો સોના અને ચાંદીના ભાવમાં એમ કહી શકાય કે ભયંકર ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે અને સોનું જે ચાંદીના વાયદા બજારમાં જે આકરો અભાવ જોવા મળી રહ્યો હતો, ત્યારબાદ કડાકા સાથે સોના અને ચાંદીની કિંમતોમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો છેલ્લા એક અઠવાડિયામાં સોના ચાંદી જે છે એ મિત્રો સતત ઘટી રહ્યા છે અને હજુ પણ આગામી દિવસોના ટાર્ગેટની પણ માહિતી મેળવી લઈએ તો જાણકારો જણાવી રહ્યા છે કે જો આવી જ રીતે સોનાની માંગ ઘટતી જોવા મળે તો હજુ પણ સોનું સસ્તું થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. ત્યારબાદ સૌથી અગત્યના સમાચારોની વાત કરીએ તો મિત્રો ચાંદીની કિંમતોમાં પણ સતત તેજીના દોર વચ્ચે ઘટાડો. જ્યારે ચાંદીની માંગની વાત કરીએ તો મિત્રો ચાંદીની માંગ બિઝનેસ લેવલે ખૂબ જ વધી રહી હતી, પરંતુ હાલ અત્યારે ચાંદીના પણ ખરીદદારો જે છે એ ચાંદી છોડી અને શેર માર્કેટ તરફ વળતા જોવા મળી રહ્યા છે. તો એમ કહી શકાય કે સોના ચાંદીની કિંમતોમાં છેલ્લા એક અઠવાડિયામાં ભારે ઉતાર ચઢાવ જોવા મળી રહ્યા છે અને વાયદા બજારની સાથે રિટેલ બજારમાં પણ સોના ચાંદીની કિંમતો ગગડતી જોવા મળી રહી છે. આ જોઈને રોકાણકારો માટે અત્યારે થોડોક ચિંતાજમય સમાચાર કહી શકાય છે, કારણ કે લગ્નગાળાના પ્રસંગોમાં પણ સોના ચાંદીની કિંમતોમાં વધારો, ત્યારબાદ હાલ અત્યારે સોના ચાંદી માર્કેટમાં ઘટી રહ્યા છે. તો એમ કહી શકાય કે બુલિયન માર્કેટમાં પણ જોરદાર કડાકો બોલી ગયો છે અને ભયંકર તેજી બાદ સોના ચાંદીની કિંમતોમાં ગણતરીના દિવસોમાં ઘટાડો નોંધાયો છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો આગામી દિવસોમાં હજુ પણ સોનાની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો, જેની ચર્ચા કરીએ તેની પહેલા ચાંદીની વાત કરીએ તો મિત્રો મળતી માહિતી અનુસાર શુદ્ધ ચાંદી જે છે એ માર્કેટમાં ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી હતી. ત્યારબાદ ચાંદીની કિંમતોમાં પણ માહોલ બદલાતા ચાંદી સસ્તી થઈ ગઈ છે. અને હવે વાત કરીએ તો મિત્રો સપ્તાહના અંતમાં પણ સોના ચાંદીની કિંમતોમાં જોરદાર ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સોના અને ચાંદીના ભાવમાં ભયંકર કડાનું કારણ છે કે હાલના સમયમાં બંને કિંમતી ધાતુઓમાં આકાશે આંબી ગઈ હતી, જેના લીધે રોકાણકારોએ મોટા પાયે પ્રોફિટ બુકિંગ શરૂ કરી દીધું છે. આ ઉપરાંત વાત કરીએ તો મિત્રો, ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચ્યા બાદ ફિઝિકલ ડિમાન્ડ પણ નબળી પડી ગઈ છે અને આ સાથે ઔદ્યોગિક ઉપયોગો પણ ચિંતા વધી ગઈ છે, જેના લીધે સોના ચાંદીની કિંમતોમાં ફેરફાર થતા પણ જોવા મળી રહ્યા છે. જ્યારે એમસીએક્સ બજાર અનુસાર વાત કરીએ તો મિત્રો, એમસીએક્સ એટલે કે મલ્ટી કોમોડિટી એક્સચેન્જ, જે ભારતનું સૌથી મોટું કોમોડિટી એક્સચેન્જ માનવામાં આવે છે તથા વાત કરીએ તો બે હજાર ત્રણમાં શરૂ થયું હતું અને તેના પર સોના ચાંદી ઓલ ટાઈમ એગ્રીમેન્ટ કરતા હોય છે. પરંતુ હાલ વાત કરી દઈએ તો આપ બધાને જણાવી દઈએ કે મિત્રો, સોના ચાંદીની સપ્લાયમાં જ્યારે વધઘટ થતી જોવા મળતી હોય છે ત્યારે પણ સોનું માર્કેટમાં મોંઘું અને સસ્તું થતું જોવા મળતું હોય છે. તો હાલ ગુજરાતના અનેક શહેરોમાં ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થયેલા સોના ચાંદીના ભાવમાં જોરદાર ઘટાડો નોંધાયો છે. તો આ ઘટાડાનો લાભ લઈ અને સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે લોકો જે છે એ લગ્ન માટે સોનાના ઘરેણા બનાવતા હોય છે, જેમ કે સોનાના હાર છે, સોનાના બ્રેસલેટ, એવી રીતે અલગ અલગ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. પરંતુ મિત્રો, હાલ વિશ્વ બજારમાં સોનું જે છે એ સતત તૂટી રહ્યું છે અને ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, બે દિવસ દરમિયાન ચાંદીની કિંમતોમાં પંદર હજારથી પણ વધુનો ઘટાડો નોંધાયો છે. તો હવે જ્વેલરી બજારમાં સોના ચાંદીના ભાવના આરંભમાં જ ઘટાડા સાથે ખુલતા જોવા મળી રહ્યા છે. જો કે વાત કરીએ તો મિત્રો, એકંદરે સોના ચાંદીની વિશ્વ બજારમાં સોનાના ભાવ જે છે એ ઐતિહાસિક સપાટીએ ટ્રેડ થઈ રહ્યા હતા, જેની અંદર ઘટાડો નોંધાયો છે. તો વૈશ્વિક ડોલર ઇન્ડેક્સ તથા વૈશ્વિક ક્રૂડ ઓઇલની વધઘટ પાછળ વૈશ્વિક સોનાના ભાવમાં પણ થોડી ઉછળકૂદ જોવા મળી રહી છે. આ દરમિયાન સોનાની બજારમાં પણ રૂપિયામાં અત્યારે મિત્રો ડોલરના ભાવ સતત વધી રહ્યા છે અને જ્યારે ડોલરના ભાવ વધતા જોવા મળે ત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો થતો હોય છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, મલ્ટી કોમોડિટી એક્સચેન્જ બજાર અનુસાર સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે અને પ્લેટિનિયમમાં પણ મોટો ઉલટફેર થતા ખરીદદારો અત્યારે ચોંકી ગયા છે કે હવે આગામી દિવસોમાં સોનાની બજારમાં રોકાણ માટે સોનું ક્યારે ખરીદવું. તો હાલ બધા જ મિત્રોને જણાવી દઈએ કે રોકાણ કરવા માટે સોનું ખરીદવું હાલ મુશ્કેલ બની શકે છે, કારણ કે આગામી સમયગાળા દરમિયાન હજુ પણ સોના ચાંદીની કિંમતોમાં ફેરફાર જોવા મળે તેવી સંભાવનાઓ પણ સામે આવી રહી છે. તો આગામી દિવસોમાં સોનું ક્યારે ઘટશે? તો હાલ વાત કરી લઈએ તો મિત્રો, માર્કેટમાં આવી જ રીતે સોનાની માંગ ઘટતી જોવા મળે અને શેર માર્કેટમાં મજબૂતાઈ જોવા મળે તો આગામી સમયગાળા દરમિયાન સોનાની કિંમતોમાં મોટો ઘટાડો નોંધાઈ શકે છે. તો જેની સંપૂર્ણ માહિતી આપણે રોજબરોજના વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં માહિતી મેળવીશું.